અમદાવાદમાં ડ્રગ્સ માફિયાઓ બેફામ બન્યા છે અને આ તરફ ડ્રગ્સ ભરેલી કારને રોકતા જ પીએસઆઈ પર કાર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પીએસઆઈએ કારમાંથી બહાર આવવાનું કહેતા જ આક્રમક બન્યો હતો અને પોલીસે ગાડીમાં ઘૂસી અને પેડલરનો કાટલો પકડી બહાર કાઢ્યો. તો લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો અમદાવાદની આ ઘટના છે કે જ્યાં આગળ ડ્રગ્સ માફિયાઓ બેફામ બન્યા છે અને ડ્રગ્સ ભરેલી આ કારને રોકવા જતા પીએસઆઈ પર કાર ચડાવવાનો પ્રયાસ આ શખ્સ દ્વારા કરવામાં આવ્યો છે અને પીએસઆઈએ કારમાંથી બહાર આવવાનું કહેતા આ વ્યક્તિ આક્રમક બન્યો હતો અને પોલીસે પોલીસ પર જ્યાં કાર ચડાવવાનો પ્રયાસ કર્યો હોય તેવા સીસીટીવી પણ સામે આવ્યા છે. આ દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે જે રીતે કાર ચડાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને ત્યારબાદ જે કારને રોકતા તે આક્રમક બન્યો હતો અને કાર ચડાવી અને નાસવા છૂટવાની વા જે આગળ નાસવા છૂટવા જતા તેને દબોચી લેવામાં આવે છે. જોકે પોલીસે ગાડીમાં ઘૂસી અને આ પેડલરનો જે કાટલો પકડી લીધો હતો ને તેને બહાર ખેંચીને કાઢ્યો હતો, તેના તમામ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા મિહિર ફોન લાઈન પર જોડાયા છે. મિહિર, આજે દ્રશ્યો સામે આવ્યા છે સીસીટીવીના અને તેમાંથી પણ સ્પષ્ટ દેખાય છે કે કેવી રીતે આ ડ્રગ્સ માફિયાઓ બેફામ બન્યા છે, પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. હાલ આ વ્યક્તિ કોણ હતો અને કેટલું ડ્રગ્સ મળી આવ્યું છે અને હવે કયા પ્રકારની કાર્યવાહી થઈ રહી છે?
બિલકુલ કુશાગ્ર, જે પ્રમાણે અગાઉ બે દિવસ અગાઉની જો વાત કરીએ તો એસઓજી દ્વારા જે ડ્રગ માફિયા છે તેમની એક બાતમી મળી હતી અને ત્યારબાદ જે પોલીસ કર્મચારીઓ છે તે આ કારને છે તે રોકવા ગયા હતા, કારણ કે બાતમીના આધારે કારની અંદર સમગ્ર જે જથ્થો હતો તે તેમને બાતમી મળી હતી ને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જે આરોપીની પણ ધરપકડ જે કરવામાં આવી છે, જેનું નામ મોહમ્મદ હફઝા ઉર્ફે મુલ્લા શેખની જે ધરપકડ થઈ છે, તેમને બાતમી મળી હતી કે આ જે વ્યક્તિ છે તે પોતે કાર લઈને જઈ રહ્યો છે, જે ડ્રગ્સનો જે જથ્થો છે તે કારમાં છે ને સાથે જ તેની આગળ અને પાછળ બંને બાજુ બે બે બાઇક છે તે પોતે રાખી રહ્યો હતો, કારણ કે જો કોઈ પણ આવી રીતે પોલીસ દ્વારા બાતમીના આધારે કોઈ એક્શન લેવામાં આવે તો ત્યાંથી તે સરળતાથી ભાગી શકે. પરંતુ એસઓજી દ્વારા ખૂબ જ સારું એવું કામ કર્યું છે અને આને ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ધરપકડ સમયે જે પ્રમાણે પોલીસ છે, જે પોલીસ કર્મી હતો તે પોતે રોડ પર પડી ગયો હતો ને ત્યારબાદ જે ભાગવાનો પ્રયત્ન કરતા આ જે વ્યક્તિ હતો, જે આરોપી છે મોહમ્મદ હફઝા કરીને, તેણે પોતે તેમના પર ગાડી ચડાવવાનું ક્યાંક ને ક્યાંક જે દ્રશ્યો છે તે સીસીટીવીમાં સામે આવી રહ્યા છે. અત્યારે હાલમાં જે ગાડીમાંથી પાંચ પોઈન્ટ એક્યાસી લાખથી વધુનો જે કિંમત છે, જેને અઠ્ઠાવન પોઈન્ટ સો ગ્રામ, જે આપણે એમડી ડ્રગ્સનો જે જથ્થો ગણીએ તો અઠ્ઠાવન પોઈન્ટ સો ગ્રામનો જે જથ્થો છે તે અત્યારે પકડી પાડ્યો છે અને આખરે જે આરોપી હતો તેની પણ ધરપકડ કરવામાં આવી છે. આગળ વધુ કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવશે.
બિલકુલ મિહિર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.